સમગ્ર દેશમાં જ્યારે યોગના કાર્યક્રમો યોજાયા ત્યારે બોટાદ સબ જેલમાં પણ વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
21 જૂન એટલે વિશ્વ યોગ દિવસ અને સમગ્ર દેશમાં જ્યારે યોગનો કાર્યક્રમ થાય છે ત્યારે સમગ્ર કેદીઓમાં હૃદય પરિવર્તન થાય, જીવન શાંત રહે અને કેદી તરીકે છૂટીને જ્યારે પરિવારમાં જાય ત્યારે પણ હૃદય પરિવર્તન થઈ શાંત ચિત્તે જાય તેવા આશયથી સમગ્ર ગુજરાતની જેલોમાં યોગ દિવસ નિમિત્તે યોગાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે બોટાદ સબજેલમાં પણ વિશ્વ યોગ દિવસ નિમિત્તે યોગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ યોગના કાર્યક્રમમાં બોટાદ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય બોટાદ કેન્દ્રના બહેનો તેમજ બોટાદ કોર્ટના લીગલ સર્વિસમાંથી હોદ્દેદારો હાજર રહ્યા હતા અને તેઓ દ્વારા કેદીઓને હૃદય પરિવર્તન થાય અને એમનું ચિત્ત શાંત થાય તેવા હેતુથી બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના બહેનો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેઓ દ્વારા બોટાદ સબજેલમાં રહેલા કેદીઓને યોગા કરાવ્યા હતા અને સમગ્ર કેદીઓએ યોગા કર્યા હતા.
આજના વિશ્વ યોગ દિવસ નિમિત્તે બોટાદ ખાતે આવેલ સબ જેલની અંદર ખાસ રાજયોગ મેડિટેશન અને પ્રાણાયામ યોગાસનનો કાર્યક્રમનું આયોજન થયું અને જેલર સાહેબ ગઢવી સાહેબે પણ કેદીઓ માટે ખૂબ સરસ આયોજન કરી અને માહિતી આપી અને એડવોકેટ સાહેબ પણ હાજર હતા કે જેમણે પણ યોગનું આપણા જીવનની અંદર શું મહત્ત્વ છે એ પણ સમજૂતી આપી અને બ્રહ્માકુમારી જ કેન્દ્ર દ્વારા પણ રાજયોગ મેડિટેશન ધ્યાનનો અભ્યાસ કરાવવામાં આવ્યો કે જેના દ્વારા કેદી ભાઈઓ પણ પોતાના જીવનની અંદર એક સકારાત્મક ઉર્જાનો અનુભવ કરી પોતાના જીવનની અંદર એક નવી શરૂઆત કરી શકે એવી શુભ ભાવના સાથે આજે આ રાજયોગ મેડિટેશન યોગ દિવસ નિમિત્તે આયોજન કરવામાં આવેલ હતું. ઓમ શાંતિ.
આ યોગ દિવસના કાર્યક્રમમાં બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય બોટાદ કેન્દ્રના બહેનો તેમજ લીગલ સર્વિસમાંથી આવેલા વકીલ શ્રી પાઠક સાહેબ તેમજ પીએલવીમાંથી આવેલા કાર્યકરો તેમજ બોટાદ સબજેલના જેલર તરીકે ફરજ બજાવતા શ્રી ગઢવી સાહેબ હાજર રહ્યા હતા. આ તમામ મહાનુભાવોની હાજરીમાં બોટાદ સબજેલના કેદીઓએ યોગા કર્યા હતા.